નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Vadodara શહેરમાં જે સ્માર્ટ મીટર લાગ્યા છે તેનો વિરોધ શાંત થવાનું નામ નથી લેતો, ત્યારે આજે Vadodara ના ફતેગંજ જીબી ઓફિસ ખાતેના દ્રશ્યો આપ જોઈ શકો છો. જે પ્રકારે જે તમામ લોકોના ત્યાં સ્માર્ટ મીટર લાગ્યા છે તેને દૂર કરવા માટે તેઓ આજે આંદોલન કરી રહ્યા છે અને ખાસ કરીને જ્યારે તમામ લોકોની એક જ માંગ છે કે તમામ લોકો જે રીતે માંગ કરી રહ્યા છે અને કે આ તમામ દૂર કરવા બાબતે તેઓ આ લોકો આજે આંદોલન પર બેઠા છે અને તેઓનો એક જ માંગ છે, જેઓ તમામ જગ્યા પર તેમના ઘરે સ્માર્ટ મીટર લગાવ્યા છે ત્યાં તે દૂર કરે તેવી માંગ કરી રહ્યા છે. કારણ કે હવે જે પ્રકારે જે એમજીવીસીએલનો નિર્ણય લેવો છે કે Vadodara શહેરમાં સ્માર્ટ મીટર નહીં લાગે, આ તમામ જે ફતેગંજ સંઘર્ષ સમિતિના તમામ જે સ્થાનિકો છે તેઓ એકત્ર થયા છે અને લગાવેલા જે સ્માર્ટ મીટર છે તે દૂર કરવા આજે તેઓ અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે ને તમામ લોકો એક જ માંગ કરી રહ્યા છે કે સ્માર્ટ સિટીના જે મીટરો લાગ્યા છે એ મીટરો દૂર કરે તેવી વાત કરી રહ્યા છે. તમામ લોકો સાથે વાત કરવાના પ્રયત્ન કરીશું. સર, શું કહેશો, જે પ્રકારે સ્માર્ટ મીટર લાગ્યા છે, હવે નથી લગાવવાનો તેવો આદેશ પણ આવી ચૂક્યો છે, પરંતુ જેના ત્યાં લાગેલા છે એનું શું?
એના માટે તમે જેમ બને એમ જલ્દી પાછા લઈ લો તો ગરીબોને રાહત રહે, મિડલ ક્લાસ વાળાઓને બિચારાઓ, નહીં તો એમને ઊંઘ આવતી નથી. લાઇટ ચાલુ કરો તો વિચાર કરવો પડે છે કે કેટલું બળી જશે, અઠવાડિયામાં 1000 2000 પૂરા થઈ જશે, તો આ ગરમીમાં કેમ સૂવું પડશે આપણે? એટલે મહેરબાની કરી સરકારશ્રીને અમારી વિનંતી છે કે જેમ બને એમ જેમ લગાયા છે એ પાછા લઈ જાઓ તો તમારો ખૂબ ખૂબ આભાર.
જે રીતે આ 45 ડિગ્રીની વચ્ચે આ પ્રકાર વચ્ચે રહ્યો,
અતિશય અતિશય ગરમી, લોકો બળીને ખાખ થઈ જાય છે, પસીનાથી રહેવાતું નથી ગરમીથી. ત્યાં પછી લાઇટ ના હોય તો શું કરવાનું સાહેબ? આટલી મોંઘવારીમાં લાઇટ વગર ચાલે? બરાબર?
હવે આજે આંદોલન કરી રહ્યા છો, ક્યાં સુધી આ આંદોલન?
જ્યાં સુધી પાછા લઈને મીટર પાછા નહીં લે ત્યાં સુધી.
બિલકુલ, આ તમામ લોકો કહી રહ્યા છે કે સ્માર્ટ મીટર પાછા નહીં છે ત્યાં સુધી. સર, શું કહેશો, જે પ્રકારે સ્માર્ટ મીટર લાગ્યા છે હવે તમારો દૂર કરે?
જૂનું મીટર હતું એમાં શું તકલીફ હતી? જૂનું મીટર હતું, લાઇટ બિલ આવતું હતું, પબ્લિક લાઇટ ભરતી હતી, પૈસા ના ભરે તો જીબી વાળા એને કાપી જતા હતા, દંડ ભરે પછી ચાલુ કરતા હતા, પબ્લિકને કોઈ તકલીફ નથી. તો નવા મીટરથી શું ફાયદો?
હવે જે સ્માર્ટ મીટર લાગી ગયા, ધારો કે તમારા ત્યાં લાગ્યા છે, હવે દૂર કરવાની આપની અરજી છે, દૂર કરે તો નહીં?
કરવા જ જોઈએ ને, કાલે કરતા હોય તો આજે કરવા જોઈએ. આમાં તો જીબી વાળાને ફાયદો છે, પબ્લિકને તો લોસ જ છે.
બિલકુલ, જે રીતે સ્થાનિકો કહી રહ્યા છે કે પબ્લિકને લોસ છે, જીબી વાળાનું કોઈ પણ પ્રકારના લોસ નહીં. આપ જોઈ શકો છો તમામ લોકો અહીંયા એકત્ર થયા છે અને તમામ લોકોની જે માંગ છે એક જ માંગ છે કે સ્માર્ટ મીટર દૂર કરો, જે લગાવ્યા છે દૂર કરો. કારણ કે હવે જે નિયમ આવ્યો છે કે આ તમામ લોકોની જે તમામ લોકો અહીંયા એકત્ર થયા છે અને જે પ્રકારે આ તમામ લોકો અહીંયા અહીં એકત્ર થઈને આપ જોઈ શકો સિનિયર સિટીઝન લોકો પણ અહીંયા પહોંચ્યા છે અને તે પણ જે પ્રકારે આ સ્માર્ટ સિટીના જે મીટર, સ્માર્ટ મીટર લગાવવાની જે વાત હતી, હવે અત્યારે તો Vadodara માં આ લગાવવાના બંધ થઈ ચૂક્યા છે, પરંતુ ચોક્કસથી આ તમામ જે સ્માર્ટ મીટરો છે, સ્માર્ટ મીટરને લઈને આ તમામ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તેઓની એક જ માંગ છે કે આ જે સ્માર્ટ મીટર અમારે ત્યાં લાગ્યા છે તે દૂર કરવામાં આવે. બેન, કેટલી તકલીફ પડે છે સ્માર્ટ?
બહુ તકલીફ પડે છે. અડધી રાતે બંધ થઈ જાય, બધા ગરમી મારી જાય, અટકાઈ જાય તો કોણ જવાબદારી લેશે અમારી? મેં આટલી બધી ગરમીમાં રાતે બંધ થાય તો શું કરીશું અમે? અમે આ અમારું જૂનું મીટર પાછું આપણે નવું મીટર કાઢી નાખો.
અમે તકલીફ પડે છે, કાકા બીમાર છે, કઈથી ભરી શકીએ અમે? અમાર હા, બાળકોને લઈને કઈ રહેવાનું એટલી ગરમીમાં? તો નાના નાના છોકરા છે.
બિલકુલ, જે પ્રકારે આપ જોઈ શકો છો નાના બાળકો સાથે આ તમામ
જીબી વાળા જે સ્ટાફ વાળા છે એમને તકલીફ પડી રહી છે સર્વિસ આપવા માટે.
લોકોને હેરાન પરેશાન થવું પડે છે અને જે પ્રકારે તમામ લોકો આ પોતાના વીજ બિલ લઈને આ જીબી ઓફિસ ફતેગંજ ખાતે પહોંચ્યા છે અને જેઓની માંગ છે કે હવે આ જે સ્માર્ટ મીટર છે તે દૂર કરવામાં આવે અને
મારા ઘરે ચાલુ હતું મીટર, અચાનક બંધ થઈ ગયું. મેં જીબીમાં કમ્પ્લેન કરી, સ્ટાફ વાળા આવ્યા તો કે અમે મીટરની સીલને અમે ટચ નહીં કરી શકતા. અડધી કલાક બેઠા, એમને વાત કરી, એક કલાક થઈ ગયું, ત્યાં કમ્પ્લેન કરી, ત્યાંથી ઓનલાઈન અમે પૈસા ભરેલા તો ડીએક્ટિવ હતું, એક્ટિવ નહીં થયું.
તમામ
ને સાહેબ, પર યુનિટના 9 રૂપિયા લાગે છે, યુનિટના 9 રૂપિયા, જે 7.5 રૂપિયા 5.5 હતા. 5 વર્ષ પહેલા હતા સાહેબ એ. અચ્છા, અમને એ વાંધો નથી, અમે સરકારની સાથે છે, પણ અત્યારે મોકૂફ રાખ્યું છે તો અમે કેમ એડવાન્સ ભરીએ સાહેબ?
લોકોની જે માંગ છે એ માંગ
અત્યારે મોકૂફ રાખ્યું તો અમારા મીટર પણ ચેન્જ કરો ને સાહેબ. જ્યારે એક્ટિવ થયું ત્યારે અમે લગાવવા તૈયાર છે, પણ બધા મોકૂફ રાખ્યું તો અમે કેમ એડવાન્સમાં પૈસા ભરીએ ને એટલું મોંઘું મીટર કેમ યુઝ કરીએ સાહેબ?
આપણી સાથે અન્ય લોકો છે, શું કહેશો જે હવે તમારા ત્યાં સ્માર્ટ મીટર લાગ્યા છે, શું માંગ છે, દૂર કરવા જોઈએ કે નહીં?
સાહેબ, રિમૂવ એટલે બહુ પહેલા 5.5થી 7.5 રૂપિયા યુનિટ લાગતું હતું, અત્યારે તમે જુઓ 9 રૂપિયા સુધી યુનિટનું લાગે છે. આ ગરીબ વર્ગમાં કેવી રીતે એટલા પૈસા ભરશે? અત્યારે સર્વિસમાં જીબી વાળા સ્ટાફવાળા એ સર્વિસ આપી નહીં શકતા, કારણ કે પ્રાઇવેટના હાથમાં કોન્ટ્રાક્ટ છે. જીબીના મીટરને એ લોકો ટચ નહીં કરી શકતા. જેના ઘરે પ્રોબ્લેમ થાય છે, બંધ થાય છે, એ લોકો આવે છે, બે બે કલાક સુધી બેસી રહે છે કે અમને ઓથોરાઇઝ પર્સન જોડે વાત કરવી પડે, પછી ત્યાં સુધી પેશન્ટ હોય ઘરે એ મરી જાય સાહેબ. રોજે જ્યાંથી સ્માર્ટ મીટર લગ્યા રોજે 4-5 વાર લાઇટો જાય છે ને સાહેબ, 9 રૂપિયા યુનિટ. અમે તો તૈયાર છે, બધું સરકારની જોડે ચાલવા તૈયાર છે, પણ બધા મોકૂફ છે તો અમે કેમ વધારે એડવાન્સમાં પૈસા ભરીએ?
એટલે જે તમારા ત્યાં બિલ જે સ્માર્ટ મીટર લાગ્યા છે એને દૂર કરવાની માંગ છે.
બસ એ દૂર કરો, આ બહુ મોંઘું છે ને દૂર નહીં કરવું તો સરકારે બધાને મોકૂફ રાખ્યું છે તો અમે 1000 કસ્ટમરો કેમ એડવાન્સમાં ભરે?
હવે જો આ મીટર તમારા લાગેલા છે દૂર નહીં કરે તો શું કરશો?
અમે બસ અમારી માંગ છે, અમે અહીંયા જ આંદોલન કરીશું. અમને આ નહીં જોઈએ, અમારા મીટર પછી અમે બાળી દઈશું અમારા મીટર. શું કરીએ અમારે?
બિલકુલ, સ્માર્ટ મીટર બાળી નાખવાની વાત છે. આ તમામ મહિલાઓ છે, મહિલાઓ પણ અહીંયા પહોંચી છે અને આ જે રીતે સિનિયર સિટીઝન લોકોને પણ અહીંયા બેસવાનો વારો આવ્યો છે. એટલે દર્શક મિત્રો, સ્માર્ટ સિટીની વાતો થઈ રહી છે ને તેમાં પણ આ સ્માર્ટ મીટર લોકોને છેતરી રહ્યા છે. જે Vadodara ની પ્રજા છે તે છેતરાઈ રહી છે. તેના કારણ છે કે આ સ્માર્ટ મીટરથી તમામ લોકો Vadodara વાસીઓ છેલ્લા 10 દિવસથી લોકો હેરાન પરેશાન છે ને આજે તેઓ આ ફરી વખત ફતેગંજ સંઘર્ષ સમિતિના લોકો અહીંયા પહોંચ્યા. શું કહેશો બેન, આજે મીટર લાગ્યા છે, એક આશા હતી કે હવે લાઇટ નહીં જાય કે કશું થાય નહીં, પરંતુ આનો વિરોધ આવી રહ્યો છે, હવે શું?
હું એવું કહું છું કે તમે જે આ રિસર્ચ કરો છો એ ગવર્મેન્ટ પર કરો ને. આ આમ પબ્લિકને તમે હેરાન કરો છો એ વસ્તુ ખોટી છે. અને તમે કરો તો બી એને જાણ કરો કે ભાઈ અમે આ મીટર લગાડીએ છીએ, તમે આવો છો, બિલ માંગ્યું, બિલ જોયું અને તરત જ મીટર બદલીને જતા રહ્યા. તો એ તો કોઈ પણ વ્યક્તિ ઘરમાં હોય ના હોય તેમને ખબર કેવી રીતે પડે? તમે એકવાર જાણ તો કરો. અને તમને રિસર્ચ કરવું છે, અમને એનો વિરોધ નથી, તમે રિસર્ચ કરો, પણ ગવર્મેન્ટ એરિયામાં કરો ને કે જેમાં ખબર ના પડે. આ મિડલ ક્લાસ વાળાને કરો તો એ લોકો ઓફર કેવી રીતે કરી શકે? આજે 2 મહિનાનું બિલ જે અમે ભર્યું છે તો એનો અમને રિફંડ તો કંઈક તો કરો. પહેલાં 800 રૂપિયા આવતું તો હવે 2000. જેને આ કોઈ રોજનું કમાનારું હોય એ કેવી રીતે બિલ ભરે? એ પણ તો છે ને. તમને આ મીટર જોઈતું જ નથી, અમને અમારા જૂના મીટર આપો.
હવે જે તમારે ત્યાં નવા સ્માર્ટ મીટર લાગ્યા છે, હવે તો ઓર્ડર આવી ગયો છે કે હવે સ્માર્ટ મીટર નહીં લાગે, તો હવે તમારું શું?
તો હું એ જ તો કહું છું, જે 2 મહિનાના પૈસા અમે ભર્યા છે એનું અમને રિફંડ આપો. એમનું શું કર્યું તમે એનું જાણ અમને કરો અને એ પૈસાનું શું તમે કરો છો એના માટે અમને જાણ કરીને અમને બોલાવો ને અમારી પાસે પૂછો કે કેટલા પૈસા વધારાના ભર્યા છે, કેટલી યુનિટ થઈ છે, એ યુનિટ અમને ક્લિયર બતાવો અને એનું અમને રિફંડ આપો.
જો તમારા સ્માર્ટ મીટર જે લાગેલા છે નહીં હટાવે તો શું?
નહીં હટાવે તમે જાતે હટાવી દઈશું, ઉઠાવીને ફેંકી જ દેવાનું છે, બીજું કાંઈ નથી કરવાનું. અમને બીજું કશું જોઈતું નહીં. લાઈન તમે કટ કરવું છે તો કટ કરો, કંઈ વાંધો નહીં. અને તમને આ બધું જે કરવું છે તો આટલું અમદાવાદ શહેરમાં આટલી મોટી સિટીમાંથી તમે ત્યાંથી કરો ને, બીજી બધી વસ્તુ તમે અમદાવાદથી કરો છો ને આ જે વસ્તુ છે એ તમે આમ આદમી માટે Vadodara માં આપો છો, તે વસ્તુ ખોટી છે.
બિલકુલ, હવે Vadodara માં આ મીટરો જે પ્રકારેનો આ વિરોધ દિવસે ને દિવસે તમામ, બિલકુલ આ તમામ લોકો જે માંગ કરી રહ્યા છે અને જે રીતે આ તમામ લોકો આજે અહીં વિરોધ કરવા પહોંચ્યા છે ને તમામ લોકોની જે માંગ છે એક જ માંગ છે. અને ખાસ કરીને જ્યારે જે પ્રકારે તમામ લોકો અહીંયા વિરોધ કરી રહ્યા છે ને તે જે સ્માર્ટ મીટર છે એ મીટર હટાવવાની જે માંગ છે, જ્યાં સુધી મીટર નહીં હટે ત્યાં સુધી આંદોલન શરૂ રાખવાની વાત કરી રહ્યા છે. પરંતુ જે પ્રકારે Vadodara સહિત સુરત સહિત તમામ જે શહેરો છે, મેટ્રો સિટીના શહેરો છે, મહાનગરના શહેરો છે, ત્યાં સ્માર્ટ મીટરનો વિરોધ હવે દિવસે ને દિવસે વધી રહ્યો છે. ત્યારે Vadodara માં જે પ્રકારે છેલ્લા 4-5 દિવસથી આ વિરોધ સામે આવી રહ્યો છે અને જે સ્માર્ટ મીટર લાગેલા છે તેનું શું, એટલે કે ફતેગંજ વિસ્તારના જે લોકોને ત્યાં આ સ્માર્ટ મીટર લાગ્યા છે તેને લઈને લોકોનો વિરોધ હવે દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે આજે વધુ ફતેગંજ વિસ્તારના લોકો અહીંયા પહોંચ્યા છે અને આ સ્માર્ટ મીટર જેમના ત્યાં લાગેલા છે, હવે જે નવો નિયમ આવ્યો છે કે સ્માર્ટ મીટર નહીં લાગે, પરંતુ જે લોકોને ત્યાં મીટરો લાગ્યા છે એ મીટરોનો આ જે લોકોનો આ આતંક છે એ જ્યાં સુધી મીટરો નહીં લાગે ત્યાં સુધી. મનહરભાઈ, શું કહેશો? સ્માર્ટ મીટર લાગી તો ગયા, હવે તમારી પર એક્સપિરિયન્સ કરી લીધો છે, હવે દૂર કરવાની વાત છે. હવે એમજીવીસીએલનો તો નિયમ આવી ગયો કે હવે નહીં લગાવ, તો તમારા લાગેલા છે એનું શું?
મારો શું વાંક? પહેલાં તો કે મેં મીટર લગાવ્યું. હું કોઈ પાર્ટી કે કોઈનો વિરોધી નથી, હું ફક્ત ખોટી વાતનો વિરોધ કરું છું કે અત્યારે આ લોકોએ કાયદો કરી દીધો કે ભાઈ હવે મીટરો નહીં લાગે કોઈના, બરાબર? આ જે ફતેગંજમાં 1000 મીટર લાગ્યા છે એ 1000માંથી 900 જણ એવી પરિસ્થિતિમાં છે કે રોજ કમાઈને રોજ ખાય છે, બરાબર? તો એ લોકોનો શું વાંક? એ લોકો કેમ એડવાન્સ પૈસા ભરે? તમે 2 મહિનાનું લોકોનું મોકૂફ આપ્યું છે, તો આ જે 1000 મીટર છે એ લોકોનું બી 2 મહિના પછી તમે બિલ લેજો ને. અમે વાંધો નથી સ્માર્ટ મીટરનો. સ્માર્ટ મીટર તમે સ્માર્ટ સિટી તો કરી દીધી, હવે સ્માર્ટ મીટર લાયા તો સ્માર્ટ મીટરનો બી વાંધો નથી.
હવે જો તમારા મીટરો દૂર નહીં કરે તો શું?
મીટરો દૂર નહીં કરે તો અમે હવે રોડ પર ઉતરીને ચક્કા જામ કરીશું ને મીટરો તોડફોડ કરીને રોડ પર નાખીશું.
બિલકુલ, આ જે તમામ લોકોનો આ વિરોધ જોવા મળી રહ્યો છે ને, ખાસ કરીને જ્યારે આજે તમામ લોકો સ્માર્ટ લોકો અહીંયા તમામ લોકો અહીંયા એકત્ર થયા છે, જ્યારે આજે સ્માર્ટ મીટરનો જે વિરોધ આજે તેઓ ફતેગંજ જીબી ઓફિસે અહીં આવીને હલ્લાબોલ કર્યો છે અને તેઓની એક જ માંગ છે, જો સ્માર્ટ મીટર દૂર નહીં થાય ત્યાં સુધી આ વિરોધ યથાવત રહેશે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.